અયોધ્યામાં ઇતિહાસ રચાઈ ચૂક્યો છે. પાંચસો વર્ષથી વધુની જે હિન્દુઓ અને સનાતનીઓની જે પ્રતીક્ષા છે તેનો આજે અંત આવ્યો છે અને આપણી સાથે આ ક્ષણ વિશે વધુ વાત કરવા માટે જોડાઈ ગયા છે કવિ, કથાકાર, મોટિવેશનલ સ્પીકર અને યુવાઓમાં ખૂબ જ લોકપ્રિય એવા દીપાલીજી. તેમની સાથે સીધી વાત કરશું. દીપાલીજી, ગુજરાત તકમાં સૌથી પહેલાં આપનું સ્વાગત છે. આજની ક્ષણ વિશે શું કહેશો સૌથી પહેલાં?
ગુજરાત તકના સર્વે શ્રોતાઓને મારા જય સિયારામ. આજે હું માનું છું એકસો વીસ સનાતન ધર્મ, એકસો વીસ કરોડ સનાતન ધર્માવલંબીઓ ખૂબ હર્ષ અને લાગણીનો અનુભવ કરી રહી છે. અને આ લાગણી એવી છે, ઘણી વખત આપણે બધા શબ્દ સાધનાના ક્ષેત્રમાંથી જોડાયેલા છીએ અને સરસ્વતી માની સાધના કરીએ છીએ, શબ્દ સાધના કરીએ છીએ, પણ જીવનમાં અમુક ક્યારેક ક્યારેક એવી ક્ષણ આવી જતી હોય કે જેનું વર્ણન કરવાના આપણી પાસે શબ્દો ના મળે ત્યારે આપણને એમ થાય આપણે કેટલા ગરીબ રહી ગયા છીએ. તો આજે શબ્દોની જે ધન છે એ ટૂંકું પડે જે અનુભવને વ્યક્ત કરવા માટે. એકસો વીસ કરોડ લોકો આખા ભારત, આખા વિશ્વભરમાં જે સનાતન ધર્માવલંબીઓ છે એ ખૂબ હર્ષ, ઉત્સાહ, જોશ અને નથી કહેવાતું કે હંમેશા સત્યની આખરે જીત થતી હોય છે, ધર્મની આખરે જીત થતી હોય છે. સત્ય થોડા પરેશાન હો શકતા હૈ, પરાજિત નહીં હો શકતા, લોકો એવું કહેતા હોય. અને ઘણી વખત આપણી સત્ય ઉપરની, ધર્મ ઉપરની, નીતિ ઉપરની શ્રદ્ધા પણ ડગી જતી હોય છે. ઘણી વખત આમ દેખીતી રીતે લાગે કે ના ના, અસત્ય જીતી રહ્યું છે, અનીતિ જીતી રહી છે, અધર્મ જીતી રહ્યું છે. હા, સત્યને જીતવામાં બની શકે થોડોક સમય લાગે, એ સમય કદાચ સદીઓમાં પણ હોય. આપણે જાણીએ છીએ કે પાંચસો વર્ષની એ પ્રતીક્ષા પછી હું ને તમે અધર્મ ઉપર ધર્મની જીત, અનીતિ ઉપર નીતિની જીત, અન્યાય ઉપર ન્યાયની જીત, જે શ્રી રામજીનું આખું જે મૂલ્યો છે એ સનાતન ધર્મ ના ક્ષેત્રમાં આજે ભારતમાં પ્રસ્થાપિત થવા જઈ રહ્યા છે. અને માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે આપણને સૌને એક અનમોલ ભેટ આપી છે, અનમોલ ખુશીઓનો ખજાનો આપ્યો છે અને આખો દેશ આજે ઝૂમી રહ્યો છે.
દીપાલીજી, યુવાઓ તમને ખૂબ જ સાંભળે છે, યુવાઓમાં તમે ખાસા એવા લોકપ્રિય છો. આજના યુવાને, આજના યુવાઓએ રામનામાંથી શું શીખવું જોઈએ?
પહેલી વાત તો હું હમણાં જ અમે કથા કરીને આવ્યા, રામકથા, અને ત્યાં યુવાનો દ્વારા આયોજિત હતું અને શ્રોતાઓમાં પણ બહોળા પ્રમાણમાં યુવા. જ્યાં જ્યાં જાઉં છું ત્યારે સંદેશો આપું એ પહેલાં મારે કહેવું છે કે આજના સમયમાં કળિયુગનો ઘણો પ્રભાવ છે. લોકો એમ કહેતા હોય છે લોકો ધર્મથી દૂર જઈ રહ્યા છે, આધ્યાત્મથી દૂર, રામ અને કૃષ્ણ જેવા મહાન દિવ્ય ચરિત્રોથી દૂર થવા થઈ રહ્યા છે એવું લોકો કહેતા હોય છે. પણ મારો પ્રત્યક્ષ પર્સનલ અનુભવ એવો રહ્યો છે કથાઓના માધ્યમ દ્વારા, અત્યારે યુવાઓની અંદર પ્રચંડ જાગૃતિ આવી છે પોતાના રાષ્ટ્રની અસ્મિતા માટે, દેશપ્રેમ માટે, ધર્મપ્રેમ માટે, સનાતન ધર્મ પ્રત્યે પોતાનું જે ગૌરવ અને જે લાગણી છે એ બહુ પ્રબળ થઈ છે. અને ત્યારે મારે આજના યુવાનોને એમ જ કહેવું છે કે મારીને તમારી પાસે રામ અને કૃષ્ણ જેવી આધ્યાત્મિક, ધાર્મિક અને વૈચારિક ધરોહર છે, વારસો છે. દરેક દેશ પાસે કોઈને કોઈ વારસો મળતો હોય છે, ઇન્ડસ્ટ્રીઝનો વારસો હોય, આ હોય, તે હોય, કોઈને કોઈ પેઢી દર પેઢી વારસો થતો આવે છે. હા, એ આર્થિક વારસો બહુ જરૂરી છે અને એ તો આપણે સોને કી ચીડિયા કહેવાતી હતી, વચ્ચેનો થોડોક સમય એવો આવ્યો, પણ હવે આપણે વળી જોવા જઈ રહ્યા છીએ, વળી પાછો એ તરફ જઈ રહ્યો છે. પણ બીજા દેશો કરતાં ભારત દેશ શું કામ ચડિયાતો બને છે કે આપણી પાસે આર્થિક વારસાની સાથે સાથે આટલો મોટો કલ્ચરલ સાંસ્કૃતિક વારસો જે મને આપણને મળ્યો છે એ દુનિયામાં બેજોડ છે. જે જેની કોઈ પેરેલલ દુનિયાના બીજા કોઈ સાંસ્કૃતિક એવો વારસો કમ્પેર કરી શકાય, મેચ કરી શકાય એવો નથી. તો રામ અને કૃષ્ણ મારાને તમારા રોલ મોડલ બને. આપણે આપણા રોલ મોડલ ગોતવા માટે ક્યાંય ભટકવાની જરૂર નથી, ક્યાંય બહાર જવાની જરૂર નથી. આપણાને આપણા જૂના પુસ્તકો, આપણાને આપણા જૂના ગ્રંથો, આપણાને આપણા જૂના વારસામાંથી મને ને તમને એકવીસમી સદીમાં પણ સારું નિષ્ઠાવાન, ધર્મવાન, નૈતિક મૂલ્યોવાળું અને જે મને ને તમને પથ પથ હરેક જગ્યાએ આપણી આંગળી ચીંધીને કહે કે આ પરિસ્થિતિમાં આમ નિર્ણય લેવા, એવા ચરિત્રો રામ અને કૃષ્ણ આપણી પાસે હાથ વગા છે. તો મારે ને તમારે આજના યુવાનોએ ક્યાંય ભટકવાની જરૂર નથી.
દીપાલીજી, સમગ્ર દેશવાસીઓ માટે આ ઐતિહાસિક ક્ષણ હતી. એકસો ચાલીસ કરોડ દેશવાસીઓ, દુનિયામાં વસતા હિન્દુઓ, સનાતનીઓ માટે આ ઐતિહાસિક ક્ષણ હતી. વિપક્ષના કેટલાક લોકોને આમંત્રણ મળ્યું, તેઓએ આમાં પણ રાજનીતિ કરી અને હાજર તેમાં સામેલ ન થયા. આપ કઈ રીતે જોવો છો અને રાજનીતિ થવી જોઈએ આ માટે આ આ મામલામાં?
હું એમ માનું છું કે જ્યાં રામનીતિની વાત ચાલતી હોય ત્યાં રાજનીતિને કોરાણે મૂકવી જોઈએ અને સાઈડ કરી લેવી જોઈએ, કારણ કે આ રામનો ઉત્સવ છે. ये अवधोत्सव है, रामोत्सव है, ये राम नीति की बात कर रहे हैं, રામ કી ક્યાં નીતિ થી ઉસકી બાત હો રહી હૈ, એની વાત થાય છે. તો ત્યાં રાજનીતિ ન કરવી જોઈએ. અને જે પણ લોકો કદાચ આ વસ્તુને લઈને બેઠા છે, તો હું એમ જ કહું છું કે અમુક લોકો, તથાકથિત લોકો કદાચ આનો વિરોધ કરે અથવા તો એ જગ્યાએ ઉપર આમંત્રણ મળવા છતાં પણ ઉપસ્થિત ન થાય, તો એનાથી આ ઉત્સવને કે સનાતન ધર્માવલંબીઓના જોશને, ઉત્સાહને, એમની લાગણીઓના ઘોડાપૂરને કાંઈ ફરક પડતો નથી. જે નથી પહોંચ્યા ને એનું નુકસાન છે. જે તમે જે વાત કરી રહ્યા હતા છે કે જે અમુક લોકો વિરોધનો સૂર પુરાવી રહ્યા છે, એના ન હોવાથી આ ભારતભરમાં જે વાતાવરણ છે એમાં કાંઈ ફરક પડ્યો નથી, આપણે જોયું. પણ જે લોકો નથી આવ્યા, હું કહું એ અભાગ્યા રહી ગયા કે આવું સરસ મજાનો દેશ એક લાગણી સાથે આ, અને મોદી સાહેબે કેવી સરસ વાત કરી કે એક યે નયા ઇતિહાસ રચા જા રહા હૈ, નયે કાલચક્ર કી શરૂઆત હો રહી, નયે યુગ કી આરંભ. અને જ્યારે નવા કાલચક્રની શરૂઆત થતી હોય અને ત્યારે આપણી પાસે તક છે, when we have an opportunity કે આપણે ત્યાં જઈ શકીએ છીએ, એ તકનો આપણે વિટનેસ કરી શકીએ છીએ, એના સહભાગી બની શકીએ છીએ, અને છતાં આપણે જો એ ન કરી શકીએ અને આ રામ યજ્ઞની આહુતિમાં આપણે યથાશક્તિ આહુતિ ન આપી શકીએ તો એ આપણી કમનસીબી છે. પણ એનાથી ભારતભરના તમામે તમામ ધર્માવલંબીઓના ઉત્સાહને કોઈ જ ફરક પડતો નથી.
આખા વિશ્વએ આજની આ ક્ષણની નોંધ લીધી. આપ શું માનો છો, આખા વિશ્વમાં આજના આ દિવસથી શું સંદેશ જઈ રહ્યો છે?
આખા વિશ્વને એક સરસ મજાનો સચોટ એક બોલ્ડ સ્ટેટમેન્ટ એ મળે છે કે ભારત એને પોતાના સ્વત્વ પ્રત્યે, પોતાના ભારતીયત્વ પ્રત્યે અને પોતાના સન પોતાના સાંસ્કૃતિક વારસા પ્રત્યે જે સન્માન છે, જે ગૌરવ છે, એ બહુ પ્રચંડ છે. દુનિયાના અમુક તથાકથિત દેશો એવી રીતે કહેતા હોય છે કે ભારત એ થર્ડ વર્લ્ડ કન્ટ્રી છે, ભારત એ થર્ડ વર્લ્ડ કન્ટ્રી છે, we have given nothing to the world history. ભારતે દુનિયાના ઇતિહાસમાં કાંઈ નોંધપાત્ર ફાળો આપ્યો નથી, જે પણ ફાળો છે એ વેસ્ટનો, પશ્ચિમનો છે. એ એટલા માટે બન્યું, એ લોકોનો સૂર એટલા માટે મજબૂત થયો કારણ કે આપણને આપણી ગરિમા નહોતી રહી, આપણને આપણા ખજાનાની અંદર શું મૂલ્ય છે એની મૂલ્ય કદર ના રહી. તો આ મંદિર એ માત્ર એક પૂજાકીય સ્થાન, ધાર્મિક સ્થાન નથી, એક દુનિયાને બહુ મોટો સંદેશો છે કે હવે દરેક ભારતીય પોતાના ભારતીયપણા પ્રત્યે ખૂબ સભાન અને સજાગ થઈ ગયો છે.
આ હતા આ હતા કથાકાર દીપાલીજી. તેમણે આ અયોધ્યાની જે ઐતિહાસિક ક્ષણ છે તેમની તેમના ઉપર ગુજરાત તક ખાસે ખાસ વાતચીત કરી હતી અને પોતાની લાગણી છે તે વ્યક્ત કરી હતી. રોનક મજીઠિયા, Gujarat Tak, rajkot.